જય સ્વામી મિત્રો, ખૂબ લાઈક કરી રહ્યા છો, ખૂબ શેર કરી રહ્યા છો, ખૂબ સબસ્ક્રાઈબ કરી રહ્યા છો, આપનો ખૂબ ખૂબ આભાર. તમામ વીડિયો જોતા એને બધાને જાજાથી જય સ્વામિનારાયણ. એક પંચાળાની વાત કરી નાખું, નાનો એવો પ્રસંગ ઝીણાભાઈનો. ઝીણાભાઈની આ સ્વામિનારાયણ ભગવાન છ થી સાત વખત એની ઘેરે આવ્યા છે અને ઝીણાભાઈ એટલે આમ ખૂબ મહાન ભગત થઈ ગયા સ્વામિનારાયણ ભગવાનના. એટલે સ્વામિનારાયણ ભગવાન સત્સંગ કરાવતા છે ઝીણાભાઈની ઘેરે, જ્યારે આવે ત્યારે સત્સંગની સભા રાખી હોય. અને અમે ઝીણાભાઈ તો સત્સંગી હતા, એટલે એનો સત્સંગ દરરોજ એની ઘેરે ચાલુ જ હોય. તેમાં વળી ભગવાન સત્સંગ કરાવતા હતા સ્વામિનારાયણ ભગવાન, અને એક દોઢ કોક આવ્યો કે આવું રોજ સત્સંગ તમે કરાવો તો એમાં થોડો બાજરો નીકળી જાય એવું બોલ્યો. એટલે સ્વામિનારાયણ ભગવાન સાંભળી ગયા કે કોણ હું બોલે છે? એટલે કે આમાં બાજરો થોડો નીકળે, આવું બોલી ગયો. એટલે સ્વામિનારાયણ ભગવાન કહે કે બાજરો જોઈએ છે? એટલે કે હા. એ કે ખાવા તો જોઈએ ને, કે સત્સંગ કરીએ બાજરો. એ કે તો તમે સત્સંગ કરાવો, સત્સંગ તમે સાંભળવા આવો ને દરરોજ એક મણ બાજરો મળે તો? એ કે તો કાંઈ વાંધો નહીં. તો પેલા માટીની કોઠી હતી, ખબર હોય તો બધાની ઘેરે માટીની કોઠી હતી ને ખાલી પડી હતી. એટલે ત્યારે ઝીણાભાઈને કે ઓલી કોઠી થોડીક બંધ કરી દો અને હાણું ઓલું બાજરો કાઢવાનો હોય ને હાણું કે એ કે એને ગાભો મારજો, બંધ કરી દો. અને આ કોઠીમાંથી આ દરરોજ આ સત્સંગ કરવા આવે ને, જે સાંભળવા આવે ને, એને બધાને એક એક મણ બાજરો આપવાનો. એટલે ઝીણાભાઈને ખબર હતી કોઠી ખાલી છે, પણ મહારાજ કે એમ તો કરવું પડે.
હમ
એટલે એ કોઠી બંધ કરી દીધી અને પછી આખો કે રાતે સત્સંગ કરાવ્યો ને પછી કે હવે આમાં ખોલો, આમાં મણ મણ બાજરો બધાને આપી ગયો. અને ખોલ્યો એટલે એમાં બાજરો નીકળ્યો. ત્યારે ઝીણાભાઈ રહ્યા ને ત્યાં સુધી એમાંથી ખૂટ્યું ને. સ્વામિનારાયણ ભગવાન કે જીવન પર્યંત આમાં બાજરો નહીં ખૂટે ક્યારેય. અને જ્યાં સત્સંગી આવે ને એને એક એક ટોપ ભરીને બાજરો દેવાનો, સાંજે જે સત્સંગ સાંભળવા આવે ને એને.
હમ
પણ તોય જેના ભાગમાં અમુક અમુકને સત્સંગ નહોતો ને એ મફત બાજરો મળતો હતો ને, તો એ પંદર વીસ દી આવ્યા પછી કે અહીંયા બેસીએ ને તો બહુ અમે ગમે નહીં, ગમે નહીં એમ કરે. કારણ કે જેના ભાગમાં ન હોય એના કઈ સત્સંગ ગમે?
નો જ ગમે ને,
હળવા પુણ્ય હરિનો ન હોય સંગ. જેના પુણ્ય ઓછા હોય ને એના મંદિરે જવું ન ગમે અને સત્સંગ સાંભળવો ન ગમે. એટલે એવો જે ઓલો બોલ્યો હતો ને એ ઠેઠ સુધી ન આવી ગયો, કારણ કે એના કર્મની કઠણાઈ હોય ને એટલે ન સાંભળવા આવી ગયો.
નો જ આવે ને.
રોજ મણ બાજરો મળતો હતો, અડધી કલાક સત્સંગ સાંભળીએ તોય સતત ઝીણાભાઈ રહ્યા ને ત્યાં સુધી એમાં એને બાજરો મણ મણ બધા એને જે સત્સંગ કરવા આવે ને એને બધાને આપતા હતા. અને ઝીણાભાઈને હારે તો સ્વામિનારાયણ ભગવાન રાસ હોતે રમાતા. જુઓ જુઓ ને હા હારે જુઓ જુઓ ને રસીઓ રાસ રમે, કીર્તન છે સરસ મજાનું.
પંચાળામાં.
હા, પંચાળાની ધરતીમાં ધન્ય ધન્ય ઝીણાભાઈ રે. ખૂબ સરસ મજાનો પ્રસંગ છે આ ઝીણાભાઈનો, અને ઝીણાભાઈ તો ધન્ય બની ગયા. જય સ્વામિનારાયણ.
ધાણા આ કુરિયા ગોળ કેરી નાખવાના, આમાં ઝીણા કાઢવાના. આપણે આ ધાણા જીરું દળાવીએ ને એમાંથી ધાણા દળી નાખવાના, એટલે કુરિયા નીકળી જાય.
સરસ મજાના ધાણા આમાંથી નીકળી જાય. આપણે ખાવાના ધાણા આવે એ જ છે ને પાનમાં આવે
પાનમાં આવે એ નહીં, ધાણા જીરું.
એ જ હોય, આમાંથી નીકળે.
આ ગોળ કેરીમાં ધાણા કુરિયા નાખવાના, ઝાટકીને પછી કાઢવાના સાફ કરી.
બરોબર
ગોળ કેરીનું અથાણું કરવી, ગળ્યું ગાજરનું અથાણું કરવી, ગળ્યા અથાણામાં ધાણાના કુરિયા નાખવી.
બરોબર.
બજારે લેવા ન પડે, આપણે ધાણા દળાવીને ધાણા જીરું એમાંથી કાઢવાનું. એમાં થોડીક મહેનત થાય પણ સારા થાય, ઘરના હોય ને.
સરસ મજાના ભાઈ ધાણા તૈયાર થઈ રહ્યા છે ગોળ કેરીમાં નાખવા માટેના ને.
હમ ગોળ કેરી અથાણું કરવી એમાં નખાય, ગળ્યું ગાજરનું અથાણું કરવી એમાં નખાય.
સરસ મજાના ભાઈ ધાણા દળાઈ રહ્યા છે.
કારેલાનું શાક બનાવવાનું છે આજ. ચણાનો લોટ અને આ ધાણા જીરું, ચટણી, હળદર અને નિમક. કારેલા ભરી રાખ્યા હોય એક એટલે કડવાશ ઓછી થઈ જાય.
ખૂબ સરસ મજાનું કારેલાનું શાક બની રહ્યું છે ભાઈ. મારે કારેલાનું, મેથીનું અને મગ ને એવું વધારે હોય છે.
મગ હમ હરખું હમણાં આવે છે ને.
અને સરગવા, આ બધા શાકો ડાયાબિટીસવાળાને ફાયદો કરતા હોય છે.
અને આ ગોળ, અને એમાં થોડું તેલ ઉમેરવાનું. સરસ મજાનો મસાલો મિક્સ થઈ રહ્યો છે. ભરેલા કારેલાનું શાક ભાવતો ભાઈ કોમેન્ટ કરજો. અમારે તો હાલે. મસ્ત મજાનો મસાલો તૈયાર થઈ ગયો છે. એ ધીમે ગેસે તેલ પણ મુકાઈ ગયું છે. સરસ મજાનો વઘાર બનશે. રાઈ, જીરું અને મેથીનો પાવડર અને ભરેલા કારેલા. દાટી.
સરસ મજાનું કારેલાનું શાક બની ગયું છે ભાઈ.
આ મસાલો હોય ને ચણાનો લોટ, એટલે થોડીક વાર આમને શેકાવા દેવાનું, પછી થોડુંક પાણી નાખવાનું, રસો કરવો હોય ને એ પ્રમાણે. એટલે રસાદાર શાક, સરસ મજાનું કારેલાનું શાક. ને કોમેન્ટ પણ સારી સારી કરી જશે, તો બધાનો ખૂબ ખૂબ આભાર. બધાને જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય જીનેન્દ્ર, જય સિયારામ, હર હર ભોલે મહાદેવ ને જય જલારામ બાપા. તરબૂચ તૈયાર થઈ ગયું છે અને બા પણ બેહી ગયા છે. લાલ ચટાકેદાર.
હા, બપોર પછીના તરબૂચનો ભાઈ હાલતો હોય ઘાણવો. સરસ મજાના સરસ મજાના તરબૂચ અત્યારે ઠંડા ફ્રીજમાં મૂકેલા હોય, એટલે આ તાપ બહુ પડે ને એટલે ખાઈને તો સારું રહે.
હા, ઠંડામાં ઠંડુ પ્રવાહી કહેવાય ને, એટલે તડકાનું સારું રહે.
હમ હા, તરબૂચ હમણાં સારા આવે છે, ખૂબ સરસ મજાના.
બેની આજ અવસર છે આનંદ, તેમાં વળગી છે માયાની જાળ, અવસર છે આનંદ. બેની એક સમય એવો આવશે, બેની ઓચિંતાનો લઈ જાશે કાળ, અવસર આવો નહીં. બેની પરમ કૃપાળુ પ્રભુજી છે, બેની એ છે દિલના દયાળ, સમરણ કરો શ્યામ. બેની તાર ટપાલ ત્યાં નથી આવતા, બેની ગયા એના નહીં સમાસાર, સમરણ કરો શ્યામ. બેની અંતના જ્ઞાનમાં સમજ, બેની કરો આત્મામાં વિચાર, સમરણ કરો શ્યામ. બેની અંતર શત્રુને તમે ઓળખો, બેની કરાવે છે ભજન ભંગ, સમરણ કરો શ્યામ. બેની ભજી લેવા ભગવાન, બેની કાળ નહીં ગણે વૃદ્ધ કે બાળ, સમરણ કરો શ્યામ. બેની પુરુષોત્તમ વરને પામ, બેની રણ છોડ કહે છે રંગ, સમરણ કરો શ્યામ. જય સ્વામિનારાયણ.
જય શ્રી. ખૂબ સરસ મજાનું કીર્તન ગાયું મારા ભાઈએ. એક એક કડી જીવનમાં ઉતારવા જેવી છે કે નાના બાળે નહીં ગણે કે વૃદ્ધે નહીં ગણે, કાળ ઓચિંતાનો આવી જાય. આ ઘડી ભગવાનને સ્મરણ કરવાની છે. મનુષ્યનો અવતાર જન્મ મરણના ફેરા ટાળવાનો છે, એટલે ખૂબ સરસ મજાનું જીવનમાં ઉતારવા જેવું કીર્તન ગાયું મારા ભાઈએ. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.